પ્રાંતિજ પાલિકા દ્વારા બાકીદારો સામે કડક પગલાં લેતા નવા ચૂંટાયેલા કોર્પોરેટરની દખલગીરી કરતા ચીફ ઓફિસર પોલીસ સ્ટેશન પહોંચ્યા. તાજેતરમાં પ્રાંતિજ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રજાજનોએ ખોબે ખોબે મતો આપ્યા હતા. હજુ માંડ ચૂંટણીનું પરિણામ આવ્યું છે, ત્યાં પાલિકાના કર્મચારીઓ દ્વારા પ્રાંતિજ નગરમાં રહેતા લોકોનું ભારે પ્રમાણમાં લેનું બાકી નીકળતા હોવા છતાં ભરપાઈ ન થતા લેનાની વસૂલાત માટે આજરોજ પાલિકાના CO, accountant, SI, tax inspector, senior clerk, cashier તેમજ અન્ય કર્મચારીઓ સાથેની ટીમે ભટ્ટીવાડા, ભોઈવાસ જેવા વિસ્તારો ખાતે રૂબરૂ પહોંચી કડક કાર્યવાહી સાથે વસૂલાતના પગલાં ભર્યા હતા અને જે રકમ ન ભરી શક્યા હોય તેમના પાણીના કનેક્શન કાપી દેતા તાજેતરમાં ચૂંટાઈ આવેલા એક જનતાના સેવક જનતાના વાડે આવ્યા હતા અને પાલિકાની વસૂલાત માટે આવેલ સીઓ સાથેની ટીમને ગાળો બોલી પોતાનો દબદબો જમાવવાનો પ્રયાસ કર્યો હતો. પણ પાલિકાના સીઓ મેડમ પણ અડગતાપૂર્વક પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક કરી અને પ્રાંતિજ પોલીસ સ્ટેશને જનતાને વાડે આવેલા કોર્પોરેટર સામે લેખિત અરજી કરી હતી. હવે જોવું રહ્યું કે પાલિકાના સીઓ પોતાની ફરજ પ્રત્યે નિષ્પક્ષ કામગીરીમાં ઉણા ઉતરે છે કે હજુ પાલિકાની સામાન્ય સભા પણ નથી મળી અને આટલો દબદબો જમાવવાનો પ્રયાસ કરતા ચૂંટાયેલા કોર્પોરેટરની જો હુકમી ભર્યા શાસનમાં પાલિકાનો દાટ વળી જશે. મુકેશ પરમાર, Gujarat Nirman, પ્રાંતિજ.